ખંભાના દુખાવાની ઘરે કરવાની કસરત. બેઠા બેઠા અથવા તો ઊભા ઊભા બંને હાથને આવી રીતે આગળની બાજુ રાખી, બંને હાથને આવી રીતે ફિંગર છે અપ એન્ડ ડાઉન કરવાની છે. બે વખત, પાંચ વખત, દસ વખત, આપણે અનુકૂળતા આપણા. ત્યાર પછી રિસ્ટથી ક્લોકવાઇઝ રાઉન્ડ કરીશું. ત્રણથી પાંચ રાઉન્ડ, એન્ટી ક્લોકવાઇઝ ત્રણથી પાંચ રાઉન્ડ. ત્યાર પછી અંદરની બાજુ ઝુકાવીશું, પાછળની બાજુ ઝુકાવીશું, પછી અપ એન્ડ ડાઉન. આ થઈ રિસ્ટ જોઈન્ટની કસરત. ત્યાર પછી એલ્બો એટલે કોણી માટેની. બંને હાથને રીતે ખંભા સુધી પહોંચાડીશું. ત્રણથી પાંચ વખત આ કસરત કરીશું. ત્યાર પછી આવશે સ્કંદ સંચાલન. બંને હાથને આવી રીતે કોણીથી ફેરવીશું. આ કસરત પણ ત્રણથી પાંચ વખત આપણે કરીશું, એકદમ સ્લોલી. ત્યાર પછી એન્ટી ક્લોકવાઇઝ ઊંધા રાઉન્ડ ફેરવીશું. ત્રણથી પાંચ રાઉન્ડ આ કરીશું. જેને ખંભા ખંભાની અંદર જકડામણ રહેતી હોય, બરાબર, તો એને આ રીતની પણ રાઉન્ડ કરી આ પણ આ રીતે કરી શકાય. જેને ફ્રોઝન શોલ્ડરની તકલીફ રહેતી હોય, ખંભા છે જકડાઈ જતા હોય, તો એને આ કસરત ત્રણથી પાંચ વખત કરવાની છે. ત્યાર પછી ગરદનની કસરત કરવાની છે. ગરદનને આવી રીતે ટટાર બેસી આગળની બાજુ ઝુકાવીશું, શ્વાસ છોડવાનો છે. ત્યાર પછી શ્વાસ લેતા લેતા પાછળની બાજુ કરીશું, રિલેક્સ. આવું આપણે બે વખત કરીશું. ફરીથી આગળની બાજુ શ્વાસ છોડીશું, શ્વાસ લેતા લેતા પાછળની બાજુ, ત્યાર પછી ડાબી બાજુ ડોક ગરદનને નમાવીશું, બેથી પાંચ સેકન્ડ હોલ્ડ કરીશું, રિલેક્સ. જમણી બાજુ રિલેક્સ. જેને ડોકમાંથી નસ દબાતી હોય, હાથમાં ખાલી ચડતી હોય, એને ડોકની કસરત કરવાની નથી, એને ખાલી ખંભાવાળી કસરત કરવાની. ત્યાર પછી બંને ખંભા સ્થિર રાખી ડાબી બાજુથી પાછળ જવાનું છે. આ પોઝિશનમાં બેથી પાંચ સેકન્ડ હોલ્ડ કરીશું. જમણી બાજુ પાછળ જવાનું છે, બેથી પાંચ સેકન્ડ. આ બધી કસરતો બબે વખત રિપીટ કરીશું. ત્યાર પછી ક્લોકવાઇઝ ગરદન ફેરવીશું આવી રીતે, એકદમ સ્લોલી, એન્ટી ક્લોકવાઇઝ. ઓકે, આટલી કસરત આપણે જેને ખંભાની, ગરદનની આ તકલીફ રહેતી હોય એને કરવાની છે. સવારે સાંજ પાંચ પાંચ મિનિટ. ઓકે.